જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અલગ અલગ વેબ એપ્લિકેશનના આધારે જે એમને જણાવવામાં આવેલ હતું કે સેબી માન્ય છે અને યુએસ એક્સચેન્જ સાથે કનેક્ટેડ છે આ કોઝવે નામની એપ્લિકેશનના આધારે તેમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવી અલગ અલગ સમયે એક કરોડ અને એક્યાસી લાખનું કુલ રોકાણ કરાવી આ તમામ જે મિલકત છે એ વર્ચ્યુઅલ ઇન્ડેક્સમાં રોકેલ હોવાનું જણાવી તેમને રોકેલ મૂળ અથવા તો નફો કોઈપણ પ્રકારનું વાપીસ આપેલું નહીં હતું આમ આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ઓબ્લિક બે હજાર પચીસથી બીએનએસ કલમ ત્રણસો હજાર ચાર એકસઠ એક તથા આઈટીએફની કલમ છાસઠ સી અને છાસઠ ટી મુજબ ગુનો દાખલ કરવામાં હતો આ ગુનાના નામે બે આરોપી કિશોર વલ્લભભાઈ જાગુદરિયા અને ઘનશ્યામ મધુભાઈ પરમાર બંને પોલીસ સ્ટેશન અટક કરવામાં આવેલ છે અને આ બંનેના રોલ તેમજ બાકીના આરોપીઓ વિશેની માહિતી હાલ ચાલુમાં છે તે બાબતની તપાસ ચાલુ છે